નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોમાં આપ સૌનું અભિવાદન છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાના છીએ આ વિડીયોના માધ્યમથી, એમાં જે પોલીસની બેદરકારી છે એ સામે આવી છે અને અમદાવાદના રૂરલ ડીવાયએસપી નીલમ ગોસ્વામી અને એક બીજા પીઆઈ છે અસલાલીના, એમના વિરુદ્ધ ખાતાકીય પગલાં લેવાની અને ડિસિપ્લિનરી એક્શન લેવાની અસલાલી કોર્ટે છે એ તાકીદ કરી છે અને એ પ્રકારનો હુકમ છે એ કરવામાં આવ્યો છે. તો આ પ્રકારનો હુકમ છે એ કોર્ટે શા માટે કરવામાં આવ્યો, કોર્ટ શા માટે આટલી બધી નારાજ થઈ ગઈ આ પોલીસ અધિકારીઓ વિરુદ્ધ, એની ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરવાના છે. અને આ ચુકાદા બાદ પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે જો દરેક કોર્ટ છે એ આ રીતે જ જાગૃત થઈ અને દરેક અધિકારીઓની જો જવાબદારી ફિક્સ કરે અને જો અધિકારીઓ કામ ન કરતા હોય તો એના વિરુદ્ધ એક્શન લેવાના હુકમો કરવા માંડે તો તમામ પોલીસ અધિકારીઓ છે એ જેને કહેવાય કે જે કામ નથી કરતા એ સીધી લીટીમાં આવી જાય અને પોતાની ફરજ છે નિષ્ઠાપૂર્વક બજાવવા માંડે. આમાં કોર્ટે પણ એટલી જ જાગૃતતાથી ઓર્ડરો અને હુકમો કરવાની અત્યારે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. જેમાં અસલાલી સેશન્સ કોર્ટે આ જે હુકમ કર્યા છે એને હું બિરદાવું છું અને આ જ પ્રકારના હુકમો છે તમામ કોર્ટે કરવા જોઈએ, જેથી કરીને જે ભ્રષ્ટ અધિકારીઓ છે અથવા તો આળસુ અધિકારીઓ છે જે કામ નથી કરતા એ બધા છે એ કામ કરે અને એક સિસ્ટમ છે એ એમાં જાન આવી જાય. મિત્રો મિત્રો આ આખી વિગત એવી છે કે અસલાલી વિસ્તારમાં રિવોલ્વરમાંથી ફાયરિંગ કરી અને હત્યાના પ્રયાસના એક ચકચારી ભર્યા કેસનો મુખ્ય આરોપી હતો ચરણસિંહ ઉર્ફે રાજુ ગણેશ પકોડી યાદવ, જે પંદર વર્ષ સુધી ફરાર હતો અને ત્યારબાદ એ પોલીસની પકડમાં આવ્યો અને એને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્યારે એના જામીન તો કોર્ટે ન જ આપ્યા, એને જેલ હવાલે કર્યો અને કોર્ટે પોલીસને એવો સવાલ કર્યો કે આ પંદર વર્ષ સુધી તમે આને પકડો શા માટે નહીં, ક્યાં તમે શું પ્રયાસો કર્યા, એ અંગેનો વિગતવાર અહેવાલ છે એ આપવાનું કોર્ટે કીધું. એટલે જે અસલાલીના ડીવાયએસપી છે તે અમદાવાદ રૂરલના નીલમ ગોસ્વામી અને પીઆઈ છે સવસેટા, આ બંનેને નામદાર કોર્ટે કીધું કે ભાઈ તમે મને આ પંદર વર્ષ સુધી આ ગુનાની ફાઇલ છે કોના ચાર્જમાં હતી, કોણે શું પગલાં લીધા અને પકડવા માટે થઈને અત્યાર સુધી પકડવા માટે કેમ આટલી વાર લાગી, કારણ કે વર્ષોથી નાસ્તા પડતા આરોપીને પકડવા માટે પોલીસ તંત્ર પાસે કોઈ સચોટ વ્યવસ્થા નથી એવું કોર્ટે નોંધ્યું છે પોતાના હુકમમાં. અને નામદાર કોર્ટના હુકમ પછી પણ આ ડીવાયએસપી છે જે અમદાવાદ રૂરલના નીલમ ગોસ્વામી, એમણે કોઈ હુકમની દરકાર ન લીધી અને અવગણના કરી અને એક સ્ટીરિયો ટાઈપનો જવાબ છે એ રજૂ કર્યો, નામદાર કોર્ટમાં રિપોર્ટ રજૂ કર્યો, જેથી નામદાર કોર્ટ છે એ ખૂબ જ નારાજ થઈ અને નામદાર કોર્ટે આ ડીવાયએસપી નીલમ ગોસ્વામી અને પીઆઈ છે સવસેટા વિરુદ્ધ છે એ શિસ્તભંગના પગલાં લેવા અને ખાતાકીય પગલાં લેવાની ભલામણ કરતો હુકમ કર્યો છે અને આ હુકમની નકલ છે ગૃહ વિભાગને મોકલી આપવાની તાકીદ પણ કરી છે મિત્રો. તો મિત્રો, જો દરેક કોર્ટ છે એ જાગૃત થઈ અને આ પ્રકારે જો પોલીસ અધિકારીઓની જવાબદારી જો પોલીસ અધિકારીઓ નિભાવતા ન હોય અને એના વિરુદ્ધ જો એક્શન લેવા માટેના હુકમો કરવામાં આવે તો મારું માનવું છે કે આખું પોલીસ તંત્ર છે એ પાછું દોડતું થઈ જશે મિત્રો. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ. અને નામદાર કોર્ટે જે આ હુકમ કર્યા છે કે આ જે અધિકારીઓ છે કામ નથી કરતા એમના વિરુદ્ધ શિસ્તભંગના કે ખાતાકીય પગલાં લેવાય, એ હુકમ બાબતે તમારું શું કહેવું છે, તમે શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો અભિપ્રાય મૂકશો. આભાર.